Amreli શહેર સહિત જિલ્લામાં સૂર્યનારાયણ દેવ કોપાયમાન થયેલા છે. લોકોએ બપોરના સમયે બહાર નીકળવાનું ટાળેલું છે. સૌરાષ્ટ્રમાં હીટવેવની આગાહી આપવામાં આવેલી છે. ત્રણ દિવસ સુધી આ હીટવેવ જોવા મળશે. છેલ્લા ઘણા બધા દિવસોથી સૂર્યનારાયણ દેવ કોપાયમાન હોય તેવું લાગે છે. Amreli શહેર સહિત જિલ્લામાં બપોરે બાર વાગ્યા બાદ સીધું જ એકતાલીસ બેતાલીસ ડિગ્રી તાપમાન પહોંચી જાય છે, જેને કારણે આની અસર લોકજીવન ઉપર અને જનજીવન ઉપર સીધી રીતે પડી રહી છે. દિવસે અનહદ ગરમી અને રાત્રે પણ એટલા જ ઉકળાટથી લોકો ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. લોકોએ બપોરે બારથી પાંચ વાગ્યા સુધી કામ સિવાય બહાર જવાનું ટાળેલું છે. હાલમાં આગ જેવી સ્થિતિ શહેરની બજારોમાં જોવા મળી રહી છે. રીતસર લોકોના હાથ, શરીર બળી રહ્યા હોવાનું લોકો અહેસાસ અનુભવી રહ્યા છે. ઉનાળામાં અસહ્ય ગરમીના કારણે આરોગ્ય પર થતી વિપરીત અસરોથી બચવા, એટલે કે લૂ લાગવાથી બચવા માટે તકેદારીના પગલાં ભરવા આવશ્યક છે. હાલ રાજ્યમાં ગરમીનું પ્રમાણ વધી રહ્યું છે ત્યારે એસી પણ કામ કરી રહ્યા નથી. તાપમાનમાં વધારો જોવા મળી રહ્યો હોય છે. ઠંડી મેળવવા માટે લોકો ઠંડા પીણા, શેરડીનો રસ, બરફના ગોળાની લારીઓ પર જોવા મળી રહ્યા છે. Amreli શહેર અને જિલ્લાની જાહેર જનતાને તંત્ર દ્વારા પણ હીટવેવના સમયે કેટલીક બાબતોનું પાલન કરી ગરમીથી બચવા માટે અનુરોધ કરવામાં આવેલો છે.
અત્યારે હાલમાં જે તડકા ટેમ્પરેચર વધી રહ્યું છે એમાં ખાસ કરીને બહાર નીકળવાનું ટાળવું જોઈએ. જરૂરી જો નોકરિયાત માણસો છે, જેને ફરજિયાત જવું પડતું હોય એને જ બહાર જવાનું રાખવું જોઈએ. બાકી ખાસ કરીને વૃદ્ધાવસ્થાવાળા અને બાળકોને આ તડકામાં અગિયારથી પાંચ વાગ્યા સુધી ઘરમાં જ રહેવાનું રાખવું જોઈએ અને જમવામાં ખાસ કરીને ફળ અને પાણીનું વધુ પ્રમાણ રાખવું જોઈએ.
હાલ તો અત્યારે ગરમીમાં બહુ તડકો પડે છે, તો ખાસ બહારનું તીખું તળેલું છે એવા ખોરાક ન ખાવા જોઈએ, જેના કારણે પેટની તકલીફ અત્યારે વધારે હોય છે. મોટાભાગના પેશન્ટ છે એ પેટની તકલીફ લઈને આવતા હોય છે કે લોચા વળે છે, પેટમાં દુખે છે. ઘણા ડાયરિયાના પેશન્ટ અત્યારે વધારે જોવા મળે છે. તો ખાસ તડકામાં બને ત્યાં સુધી બહાર ન નીકળવું જોઈએ અને બને ત્યાં સુધી ઓઆરએસનું પાણી છે, લીંબુ પાણી છે, પ્રવાહી વસ્તુ વધારે લેવી જોઈએ. અને કદાચ નીકળવાનું થાય તો પણ <clears throat> રૂમાલ બાંધી લેવો જોઈએ, ટોપી પહેરવી જોઈએ અને પ્રવાહી વસ્તુ વધારે લેવી જોઈએ.
અત્યારે હાલ અમરેલીમાં આપણે ટેમ્પરેચર એકતાલીસ બેતાલીસ ડિગ્રી સુધી પહોંચી રહ્યું ત્યારે સૌથી પહેલાં તો જરૂર ન હોય ત્યાં સુધી ઘરની બહાર ઓછું નીકળવું જોઈએ. બહુ ફરજિયાત ન હોય તો જ નીકળવું જોઈએ. બપોરે અગિયારથી સાંજના પાંચ સુધી બને ત્યાં સુધી ઘરમાં જ રહેવું જોઈએ. અને ધ્યાન રાખવામાં તો બીજું કાંઈ નહીં, પણ લીંબુ શરબત છે, લીંબુ પાણી છે, પાણીનું પ્રમાણ સતત આપણે વધારવું જોઈએ, જેના કારણે ડિહાઇડ્રેશન કહેવાય અમારી ભાષામાં, પાણી ઘટતું હોય એના કારણે ઝાડા ઉલટી થતા હોય. બહારના જે ખોરાક હોય તળેલું, તીખું એવું બધું ઓછું ખાવું જોઈએ. ફ્રૂટ ઉપર વધારે રહેવું જોઈએ.
એ ટાઈપની પરેજી માણસોએ રાખવી જોઈએ. ખાસ કરીને બહાર નીકળે ત્યારે માથે ટોપી રાખવી જોઈએ, રૂમાલ રાખવો જોઈએ, ઘરે આવીને સ્નાન કરવું જોઈએ, તો ટેમ્પરેચર થોડું ઘણું આપણે મેન્ટેન કરી શકીએ.